અમેરિકન ઇલેક્ટ્રિક કાર ઉત્પાદક ટેસ્લાના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર elon musk બુધવારે તેમની આગામી ભારત મુલાકાતની પુષ્ટિ કરી. મસ્ક એમની ભારત મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ મળે તેવી શક્યતા છે. એલોન મસ્કે એક્સ પરની એક પોસ્ટમાં જણાવ્યું હતું કે ભારતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવાની આતુરતા છે. અગાઉ સૂત્રોએ જણાવ્યું હતું કે મસ્ક 22 એપ્રિલના સપ્તાહમાં ભારતની મુલાકાતે આવે તેવી અપેક્ષા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, તેઓની મુલાકાત દરમિયાન દેશમાં કંપનીની રોકાણ યોજનાઓ વિશે મોટી જાહેરાત કરી શકે છે. આપને જણાવી દઈએ કે ગત વર્ષે જૂનમાં અમેરિકાની મુલાકાત દરમિયાન elon musk pm modi ને મળ્યા હતા. તે સમય દરમિયાન ટેસ્લાના સીઈઓ મસ્કે કહ્યું હતું કે તેઓ 2024માં ભારતની મુલાકાત લે તેવી શક્યતા છે. તેમણે એમ પણ કહ્યું હતું કે તેમની કંપની ટૂંક સમયમાં ભારતીય બજારમાં પ્રવેશ કરશે. તેમની આગામી ભારત મુલાકાતના થોડા અઠવાડિયા પહેલા સરકારે નવી ઇલેક્ટ્રિક વાહન નીતિની જાહેરાત કરી છે. આ અંતર્ગત દેશમાં મેન્યુફેક્ચરિંગ યુનિટ સ્થાપનારી કંપનીઓને ઓછામાં ઓછા 500 મિલિયન ડોલરના રોકાણ સાથે આયાત ડ્યુટીમાં છૂટ આપવામાં આવશે. આ પગલાંનો ઉદ્દેશ ટેસ્લા જેવી મોટી કંપનીઓને આકર્ષવાનો છે.